નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. હું છું જગદીશ સર. મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ 2024નું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે, ત્યારે ઘણા બધા વિદ્યાર્થીઓ પોતાનું પરિણામ જોઈ લીધું છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓને પ્રશ્ન થાય છે કે હવે પછી શું, પાસ થયા કે ન પાસ થયા તો સ્કોલરશીપ મળશે, કેટલી મળશે, મેરિટમાં નામ આવશે કે નહીં? તો મિત્રો, આ વિડીયોમાં હું તમને સંપૂર્ણ માહિતી આપીશ. તો જે મિત્રો મારી ચેનલ પર નવા છે તે વિદ્યાર્થી મિત્રો અને તેમના વાલીઓને ખાસ જણાવવાનું કે આ ચેનલના માધ્યમથી હું તમને દરેક શૈક્ષણિક માહિતી તેમજ દરેક પરીક્ષાઓ જેમ કે જવાહર નવોદય વિદ્યાલય, કોમન પ્રવેશ પરીક્ષા, એનએમએમએસ પરીક્ષા તેમજ વિવિધ પરીક્ષાઓની માહિતી તમને આ ચેનલના માધ્યમથી મળી રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં અને આ વિડીયોને છેલ્લે સુધી જોજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળી રહેશે. તો ચાલો મિત્રો, જાણીએ આપણે આગળ એના વિશે વધુ માહિતી. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં આપણે જાણીશું કે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ 2024માં કુલ કેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપેલી. તો સૌથી પહેલાં આપણે જોઈશું મિત્રો, અહીંયા આપ જોઈ શકો છો કે 4,46,698 વિદ્યાર્થીઓ કુલ આ પ્રવેશ પરીક્ષા આપેલી. પ્રવેશ પરીક્ષા મતલબ કે મેરિટ સ્કોલરશીપ જે પરીક્ષા યોજાણી હતી એમાં 4,46,698 વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપેલી. ત્યારબાદ આ પરિણામમાં કુલ 5 શાળાઓના 5 વિદ્યાર્થીઓ 90% કરતાં વધુ ગુણ એટલે 108 કરતાં વધુ ગુણ મેળવેલ છે. અહીંયા લખેલ છે મિત્રો, તમે જોઈ શકો છો. તેમજ આ પરિણામમાં કુલ 232 શાળાઓના 280 વિદ્યાર્થીઓ 80%થી વધુ ગુણ, 80%થી વધુ ગુણ એટલે 96 કરતાં વધુ ગુણ, 80% એટલે કેટલા ગુણ? 96%થી વધુ ગુણ મેળવેલ છે. તેમજ આ પરિણામમાં કુલ 1457 શાળાઓમાં 2196 વિદ્યાર્થીઓ 70%થી વધુ ગુણ એટલે 84%થી વધુ ગુણ મેળવેલ છે. તેમજ આ પરિણામમાં કુલ 4510 શાળાના 9268 વિદ્યાર્થીઓ 60%, 60%થી વધુ એટલે 62%થી વધુ ગુણ મેળવેલ છે. મિત્રો, તો આ કુલ મતલબ જેને કહીએ કે 90%થી કેટલા વિદ્યાર્થીઓ મતલબ મેળવેલ છે, 80%થી વધુ કેટલા વિદ્યાર્થીઓ મેળવેલ છે, 70%, 60%, તેમજ વિવિધ રીતે આ માહિતી આપેલી છે. આ જે પીડીએફ જે ગુજરાત સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ છે તેનામાં. ચાલો જાણીએ વધુ હવે આગળ.
વિદ્યાર્થી મિત્રો, વધુ જોઈએ તો આ પરિણામમાં કુલ 4510 શાળાઓના 9268 વિદ્યાર્થીઓ 60%થી વધુ ગુણ મેળવે છે, જે આપણે અગાઉ જાણેલું. તેમજ હવે આગળની જો વાત કરીએ તો મિત્રો, ઉપરોક્ત વિગતો જોતા મેરિટ યાદીમાં 50% એટલે 60 કરતાં વધુ કરતાં ગુણ મેળવનાર 9997 એટલે 30,387 બાળકો પૈકીના વિદ્યાર્થીઓનો સમાવેશ સંભવ થશે. સીજીએમએસ યોજના અંતર્ગત 25,000 વિદ્યાર્થીઓનો સમાવેશ થશે. સીજીએસ એટલે મતલબ શું થાય? સીજીએસનો અર્થ છે Chief Minister Gyan Sadhana Merit Scholarship, Chief Minister Gyan Sadhana Merit Scholarship યોજના, બરાબર, જેની અંદર 25,000 વિદ્યાર્થીઓનો સમાવેશ થશે. હવે નીચે લખેલ છે મિત્રો, તમે જોઈ શકો છો કે સંભવિત કચેરી દ્વારા ટૂંક સમયમાં વિદ્યાર્થીઓની રજિસ્ટ્રેશનની કાર્યવાહી થશે. હવે જ્યારે આ પરિણામ જાહેર થઈ ગયું છે એના પછી રજિસ્ટ્રેશનની પ્રક્રિયા ચાલુ થશે, મેરિટ બનાવવામાં આવશે. આ પરિણામની યાદી વિદ્યાર્થીઓને જે તે અંતર્ગત સરકારશ્રીના ઠરાવ પ્રવર્તમાન નિયમ જોગવાઈ અનુસાર સંબંધિત કચેરીમાં તેની આગળની અનુષંગિક કાર્યવાહી કરવામાં આવશે અને મેરિટ યાદી તૈયારી કરવામાં આવશે. મેરિટ યાદીમાં સમાવેશ થયેલી યોજનાનો લાભ મળશે તેવો દાવો કરી શકાશે નહીં. મિત્રો, આમાં એવું લખેલું છે કે હવે જે મેરિટ બનાવવામાં આવશે તે મેરિટ જે તે નિયમ એટલે સમજી લો ને કે આપણે વાત કરીએ તો અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, પછી જનરલ કેટેગરી, ઓબીસીના વિદ્યાર્થીઓ, એવી રીતે એસસી, એસટી, ઓબીસી, જનરલ, પછી ઈડબ્લ્યુએસમાં જે આવતા હોય તો એ પ્રમાણે જે નિયમો છે એના આધારે મેરિટ બનાવવામાં આવશે અને એ મેરિટના આધારે એ નક્કી કરવામાં આવશે કે કયા કયા વિદ્યાર્થીઓ કઈ કેટેગરીમાં આવે છે, એના પ્રમાણે મેરિટ બનાવવામાં આવશે અને એ ટૂંક સમયમાં જાણ કરવામાં આવશે. તો એના વિશે પણ હું સંપૂર્ણ નેક્સ્ટ વિડીયોમાં તમને માહિતી આપીશ. તો હું આશા રાખું કે મિત્રો તમે આ જે મેં સમજાવ્યું એ સમજાઈ ગયું હશે. ચાલો મિત્રો, આપણે આ જાણીએ જે સંપૂર્ણ કેટલા વિદ્યાર્થીઓ કેટલા ટકાવારી મેળવેલ છે, કેટલા ગુણ મેળવેલ છે, આગળ વધુ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ જાણીશું કે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જે જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપનો જે પીડીએફ જાહેર કરેલ છે, જે કુલ વિદ્યાર્થીઓ પરીક્ષા આપેલ અને કેટલા વિદ્યાર્થીઓ કેટલા ગુણ મેળવેલ તેના વિશે થોડીક આપણે ચર્ચા કરીશું, જાણીશું. તો સૌથી પહેલાં આપણે જોઈશું મિત્રો, તમે અહીંયા પીડીએફ તમને દેખાય છે, અહીંયા લિસ્ટ દેખાય છે. તો આની અંદર આપણે 60 એટલે 60 માર્કથી જે વધુ મેળવેલા વિદ્યાર્થીઓ છે ને એના વિશે થોડીક વાત કરીશ. તો 60થી 64ની વચ્ચે 5388 વિદ્યાર્થીઓ એટલે બાળકો છે અને ગર્લ્સમાં 5918 એટલે 11,306, 11,306 ટોટલ વિદ્યાર્થીઓએ 60થી 64થી માર્ક્સ મેળવેલ છે. ત્યારબાદ નેક્સ્ટ છે 65થી 69માં 7591, 70થી 74માં 4882 તેમજ 75થી 89 2956. એમ 100થી વધુ કેટલા વિદ્યાર્થીઓ છે? 100થી વધુમાં 76 વિદ્યાર્થીઓ, 105થી 109ની વચ્ચે 24 વિદ્યાર્થીઓ, 110થી 114ની વચ્ચે 2 વિદ્યાર્થીઓ અને 115થી 120ની વચ્ચે કોઈ વિદ્યાર્થી નથી. એમ કુલ મળીને 4,46,698 વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપેલી હતી. તો મિત્રો, આ તો આખું જે માળખું જે પ્રમાણે કેટલા વિદ્યાર્થીઓ કેટલા માર્ક્સ મેળવેલ છે, તો આવી રીતે આના આધાર ઉપર મિત્રો મેરિટ બનાવવામાં આવશે અને જે તમને આગળ જાણ કરવામાં આવશે શાળા દ્વારા તેમજ રાજ્ય પરીક્ષા દ્વારા એના વેબસાઇટ ઉપર જાણ કરવામાં આવશે અને તમને આગળ માહિતી પણ મળતી રહેશે. તો મિત્રો, આશા રાખું કે આ વિડીયોની અંદર જે મેં માહિતી આપેલી તે તમને સંપૂર્ણ રીતે સમજાઈ ગઈ હશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમારા અન્ય મિત્રોને શેર કરવાનું ભૂલજો નહીં. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલજો નહીં. મળીશું નેક્સ્ટ વિડીયોમાં આવી જ શૈક્ષણિક માહિતી સાથે. ત્યાં સુધી thank you, ધન્યવાદ.